ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું અમારી ચેનલ ખેતીની માહિતીમાં. આજના વિડીયોમાં આપણે વાત કરશું સફેદ મુંડા વિશે. તો અત્યારે 40-45 દિવસની મગફળી થઈ ગઈ છે અને એમાં આપણે દવાનો પટ માર્યો હોય દાણામાં તો એનો અસર પણ ઓછો થઈ ગયો હોય, કારણ કે એકલધારો 1.5થી 2 મહિના વરસાદ પડ્યો એટલે થોડીક દવા ધોવાઈ ગઈ હોય. તો જો આપણા ખેતરમાં મુંડાની અસર દેખાય તો ક્યાંક ક્યાંક આપણે પીરા ઘામાં પડતા હોય છે, કારણ કે અત્યારના સમયે તાત્કાલિક છોડ હુકાતો નથી, કારણ કે વરસાદ ચાલુ છે એટલે મેન પાળ હોય એ મુંડાઈ કાપી નાખી હોય તો પણ છોડવો હુકાતો નથી, કારણ કે એની સાઈડની પાળ ઉપર આપણે છોડ જીવતો હોય છે. પણ ખાલી આમ છેટેથી જોઉં કે અંદર જઈને જોઉં તો આપણે છોડ પીરો પડી ગયો હોય કે આમ ઘામાં પડતા ગયા હોય તો આપણા ખેતરમાં મુંડાની શરૂઆત થઈ ગઈ હોય છે. જો મુંડાની શરૂઆત થઈ ગઈ હોય અને મુંડો દેખાતો હોય તો આપણે કોઈ પણ જાતની દવાનો સ્પ્રે કરતા હોઈએ તો એનાથી મુંડો મરતો નથી. અને ગયા વર્ષે ઘણા બધા ખેડૂત મિત્રોએ ઘણી બધી દવાનો સ્પ્રે કર્યો હતો કે આ છાંટો તો મુંડો મરી જાય, ઓલી દવા છાંટો તો મુંડો મરી જાય, પણ ખરેખર ઉપરથી સ્પ્રે કરવામાં એવી કોઈ દવા આવતી નથી કે જેનાથી મુંડો મરી જાય, કારણ કે એવી કોઈ દવા જ નથી કે ઉપરથી સ્પ્રે કરો અને જમીનમાં નીચે તળિયે મુંડો મરી જાય. જો મુંડોની અસર દેખાય તો આપણે તાત્કાલિક ધોરણે એમાં આપણે કાંઈ એને પાણી દ્વારા દવા પાવી અથવા તો નોઝલ કાઢી અને એનું ડ્રિચિંગ કરવું. તો એના માટે દવાની વાત કરશું તો એમાં આપણે લેમડા સાયલેથન છે, 5% આવે છે, એ પાવાથી પણ આપણને સારામાં સારું રિઝલ્ટ મળે. પછી ક્લોરોસાઇપર છે, એને આપણે ડ્રેચિંગ કરો અથવા પાણી હારે પાવ તો પણ એનું સારામાં સારું રિઝલ્ટ મળે છે. પછી એક આપણે થાયો લેમડા આવે છે, એને ઘણા બધા ખેડૂત મિત્રો પડઘમ તરીકે ઓળખે છે. એને આપણે પાણી દ્વારા પાઈ અથવા તો ડ્રેચિંગ કરી તો પણ આપણને 100% રિઝલ્ટ મળે છે. હવે એના માપની વાત કરીએ તો લેમડા સાયલોક્થોન 5% આપણે પાણી દ્વારા પાતા હોઈએ કે પંપ દ્વારા ડ્રિચિંગ કરતા હોઈએ તો એને વીઘે આપણે 500 ml નાખવું જરૂરી છે, તો જ આપણને સારામાં સારું રિઝલ્ટ મળશે. અને ક્લોરોસાઇપર અને લેમડા બે મિક્સ કરીને પણ આપણે આપી શકાય છે. જો એ આપણે પાણી હારે પાતા હોઈએ તો એમાં આપણે 250 ml ક્લોરોસાઇપર અને 250 ml lambda સાયલેક્થોન આ રીતની પ્રમાણ રાખીને પણ આપણે પાઈ શકાય છે. અને થાયો લેમડા, જો થાયો લેમડા આપણે પાતા હોઈએ તો 250 ml, 250થી 300 ml વીઘે પાવું અથવા તો પાણી દ્વારા ડીચિંગ કરવું.
તો આનાથી પણ આપણને સારામાં સારું રિઝલ્ટ મળે છે. તો મુંડો જો આપણા ખેતરમાં દેખાય તો આપણે કોઈ પણ જાતની દવાનો સ્પ્રે કરવો નહીં, એને પાણી હારે જ પાવો. તો આ હતી આજના વિડીયોની માહિતી. આવી જ માહિતી માટે અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરો.